સંપર્કથી સહયોગ, સહયોગથી સંસ્કાર, સંસ્કારથી સેવા અને સેવાથી સમર્પણની તીર્થયાત્રા તથા રાષ્ટ્રીય ચેતના દ્વારા ભારતીય સંસ્કૃતિ જગાવવાનો ઉપક્રમ એટલે ભારત વિકાસ પરિષદ. ahmedabad ના ghodasar વિસ્તારના સમ્રાટનગરમાં ભારત વિકાસ પરિષદ વટવા શાખા આવેલી છે, જે દિવ્યાંગ વ્યક્તિઓને વિવિધ પ્રકારની સેવા પૂરી પાડે છે. ભારત વિકાસ પરિષદ વટવા શાખાની સ્થાપના ઓગણીસો અઠ્ઠાણુંમાં કરવામાં આવી હતી.
અખિલ ભારતીય સ્તરે ચાલતી અમારી ભારત વિકાસ પરિષદ નામની જે સંસ્થા છે એની સાથે ઓગણીસો પંચાણુંમાં અમારું એફિલિએશન થયું. ત્યારથી અમે ભારત વિકાસ પરિષદના નામથી ગુજરાતમાં જુદા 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 વિસ્તારોમાં અલગ અલગ શાખાના નામથી અમારી જે પ્રવૃત્તિ છે એ ચાલી રહી છે. ભારત વિકાસ પરિષદનો ઉદ્દેશ વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ, અને એ મુદ્દાને લઈને ભારત વિકાસ પરિષદ મુખ્યત્વે સંસ્કાર સિંચન અને સેવા, આ બે આયામો ઉપર કામ કરે છે.
ભારત વિકાસ પરિષદમાં દરરોજ લોકોને તબીબી સાધન સેવા કેન્દ્ર, ફિઝિયોથેરાપી સેન્ટર અને અન્ય ક્ષેત્રની સેવા આપવામાં આવે છે. ગુરુવંદન છાત્ર અભિનંદન, ભારત કો જાનો, રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા, શરદોત્સવ, જન્માષ્ટમી, હોળી વગેરે જેવા ઉત્સવોની ઉજવણી, નિઃશુલ્ક દિવ્યાંગ સહાય અને પુનર્વસન, મેડિકલ કેમ્પ, નેત્ર ચિકિત્સા, બ્લડ ડોનેશન કેમ્પ, આદિવાસી કલ્યાણ યોજના, ગ્રામ દત્તક, ગ્રામ વિકાસ, કુદરતી આફત સમયે સહાય, વૃક્ષારોપણ, યોગ શિબિર, પરિવારના સભ્યો માટે પ્રવાસ, પિકનિક, સ્નેહમિલન, વિદ્યાર્થીઓનું સન્માન જેવા વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે.
શાખા દ્વારા સેવાના કાર્યક્રમમાં મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં શાખાના ડૉક્ટરોનો ખૂબ જ સારો સહયોગ છે. શાખા દ્વારા અન્ય પારિવારિક કાર્યક્રમો પણ ઘણા કરી રહ્યા છીએ, જેમાં દરેક મેમ્બરોને પારિવારિક કાર્યક્રમમાં લાભ મળે છે અને દરેક હાજર રહી અને શાખાના કાર્યક્રમને સફળ બનાવે છે.
ahmedabad ના પાલડી વિસ્તારમાં છેલ્લા પચીસ વર્ષથી કાર્યરત છે. ભારત વિકાસ પરિષદ શાખાએ રજત જયંતિ પૂર્ણ કરી છે. આ કેન્દ્ર દ્વારા ત્રેવીસ હજાર પાંચસો લોકોને સાધનનું વિતરણ કરવામાં આવેલું છે અને દર વર્ષે એક હજારથી વધારે લોકો લાભ લે છે.
બહુ જ સરસ કામ કરે છે. પગ આ પગ પહેરી અને હું મારું ઘરનું બધું જ કામ કરી શકું છું, દોડી પણ શકું છું, ઇવન હું શાક લેવા પણ જઈ શકું છું, ત્રણથી ચાર કિલોમીટર ચાલી શકું છું અને બહુ જ સરસ કામ કરે છે. સેવાનું કામ છે આ.
ક્યાંય જવું હોય તો અમને લોકોને કગરવું પડતું, અમને કોઈ લઈ જવા માટે કંઈ તો એના અમને આજે સહાય આપી છે, એનાથી અમે ઘણું બેટર લાગે છે અને અમને ક્યાંય જવું આવવું હોય તો અમને હવે ઘણું ફીલ લાગે છે એમ, અને અમને તકલીફ પડે એવું લાગતું છે નહીં હવે.
ભારતીય સંસ્કૃતિ અને પરંપરા આધારિત રાષ્ટ્રીય વિચારધારા સાથે સમાજના પછાત, અસહાય, અભાવગ્રસ્ત, અશિક્ષિત, દિવ્યાંગ, અવિકસિત વનવાસીની સહાયતા માટે વિવિધ પ્રકલ્પો દ્વારા કાર્યરત તથા ઓગણીસો ત્રેસઠથી બીજ રૂપે શરૂ થયેલી આ પારિવારિક સંસ્થા આજે વિશાળ વટવૃક્ષ બની ગઈ છે. ભારત વિકાસ પરિષદ ગુજરાત રાજ્યમાં ત્રણ પ્રાંતમાં વહેંચાયેલ છે: ગુજરાત મધ્ય, ગુજરાત ઉત્તર અને ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છ. આજે ગુજરાત રાજ્યમાં કુલ પંચોતેર શાખાઓ કાર્યરત છે. ગુજરાતમાં સેવા, શિક્ષા, સ્વાવલંબન, સામાજિકના કુલ પાંત્રીસ પ્રોજેક્ટ ચાલે છે, જેમાં વિદ્યાર્થીઓ માટે રીડિંગ લાઇબ્રેરી, ત્રણ ફિઝિયોથેરાપી સેન્ટર, વિકલાંગ સેન્ટર, હોમિયોપેથિક દવાખાનું, સાત તબીબી સાધન સહાય કેન્દ્ર, આઈસીયુ ઓન વ્હીલ્સ વગેરે પ્રોજેક્ટ્સ ચાલે છે.
અમે oxygen machine, Fowler bed, walker, commode, આ બધા સાધનો ઉપલબ્ધ કરીએ છીએ અને લાભાર્થીઓ લગભગ દર વર્ષે મારી પાસે એકસો સાઠથી સિત્તેર લાભાર્થીઓ લાભ લે છે.
ભારત વિકાસ પરિષદનું લક્ષ્ય છે ભારતના સર્વાંગી વિકાસ અને સમૃદ્ધિનું સાતત્યપૂર્ણ અને અથાગ માનવીય પ્રયાસો વડે સાંસ્કૃતિક, સામાજિક, શૈક્ષણિક, નૈતિક, રાષ્ટ્રીય તેમજ આધ્યાત્મિક ક્ષેત્રે સમાન વિકાસ દ્વારા સ્વસ્થ, સમર્થ અને સંસ્કારિત ભારતનું નિર્માણ.
બે હજાર સોળમાં મારો હાથનો પંજો કપાઈ ગયો હતો હાથ, એમાં મને બહુ તકલીફ પડતી હતી. છ વર્ષથી હાથ વગર હું જિંદગી જીવી રહ્યો હતો, પણ એક વ્યક્તિની મદદથી મને આ માહિતી મળી કે હાથનો પંજો અહીંથી મળે છે, બનાવી આપવામાં આવે છે. તો અહીંયા મેં વાત કરી તો મારો હાથનો પંજાનું માપ લીધું એમણે અને એમણે તારીખ આપી, એ તારીખે તમે આવીને હાથનો પંજો લઈ જશો. તો હાથનો પંજો મળી ગયો તો મને બહુ સારું લાગે છે, મારી જિંદગીમાં સારું કામ થશે મારાથી.
ઓગણીસો ત્રેસઠમાં દિલ્હી ખાતે પહેલી શાખા શરૂ કર્યા પછી આજે સમગ્ર દેશમાં પરિષદની પંદરસો ઉપરાંત શાખાઓ છે. આજે દેશના ઓગણસિત્તેર હજારથી વધુ પરિવાર, એટલે કે લગભગ એક લાખ ચાળીસ હજાર સભ્યો નિસ્વાર્થ ભાવે સમાજ ઉત્થાન અને સેવા કાર્યો કરી રહ્યા છે. દેશને નવ રાજ્યો અને તોતેર પ્રાંતમાં કાર્યની દ્રષ્ટિએ વહેંચવામાં આવ્યો છે. આજે દેશનો એક પણ ભાગ એવો નથી કે જેમાં ભારત વિકાસ પરિષદની શાખા ન હોય.